આજથી સાતેક પેઢી જેટલો સમય થયો છે આ સત્ય ઘટનાને. ભાલની ધરતી છે અને બાવળિયાળીની આસપાસ સિંહોની થોડી ઘણી વસ્તી જોવા મળતી હતી એ સમયે. આ ભાલની ધરતી એટલે કે સંત શ્રી નગાલાખા બાપાની તપોભૂમિ. નગાલાખાની પેઢીમાં જ એક સંત શ્રી પાંચાબાપા નામે તપોબળિયા સંત થઈ ગયા. પાંચાબાપા ગાયોને બહુ હેત કરતા અને આ જ ગુણો પાંચાભગતમાં જે ભાલ નીરણ જેવી ધરતીમાં તુહી ઠાકર તુહી ઠાકરનો જાપ જપતા જપતા ગાયો ચારે અને સેવા કરે, તેમજ પોતે ગાયોના ડોકે બાંધવાના કાંડા બનાવીને ગાયોને શણગારતા અને ઠાકરની સેવામાં જીવન જીવતા. એવામાં એક દિવસ એમને સૌથી વધુ ગમતી ગાય ચરવા ગયેલી અને એ વગડામાં થોડી દૂર વહી ગયેલી. એવામાં બાવળ નીચે બેઠેલી એક સુવાવડી અને ભૂખી સિંહણે હલાગ મારી ઈ ગાયનું મારણ કર્યું અને ગાયના મારણની આ વાત પાંચાબાપાને ખબર પડતા બાપા સિંહણના પણ ડર વિના પોતાની ગમતી ગાય માટે ઈ ગાય પાસે દોડી ગયા. અને આ ટાણે પ્રસૂતિની પીડા એટલે એવા સમયે સિંહણ એક કાળજાળ બની જતી હોય છે. અને પાછી ભૂખી સિંહણે પાંચાબાપાને જોતા જ પાંચાબાપા પર હુમલો કર્યો અને એ હુમલો પાંચાબાપા માટે પ્રાણઘાતક નીવડ્યો. પરંતુ બન્યું એવું, બાપા તો ઠાકરના ભક્ત હતા અને પોતે ગાય માટે સિંહણ સામા ગયેલા, માટે પોતાના તપોબળના અને ઠાકર ભક્તિના કારણે સિંહણે પાંચાબાપા પર હુમલો કર્યા બાદ સિંહણ ગાંડીતુર કાળજાળ બની ગઈ અને બાપાના પાર્થિવ દેહની આસપાસ ફરવા લાગી. અને આ વાત બાવળિયાળી તથા ફરતા ગામોમાં થવા લાગી અને જોતજોતામાં આ ખબર આખા ભાલ પંથકમાં પ્રસરી ગઈ. ઘણા બધા સમાજના લોકો એકઠા થઈ ગયા, પણ કોઈની હિંમત નહોતી કે વિકરાળ સિંહણ સાથે બાથ ભીડી શકે અને પાંચાબાપાના દેહને લાવી શકે. એવા સમયે હેબતપુર ગામ અને ગામમાં કાન્યા આલગોતર રહે અને આ વાત ઈ બે કુટુંબી કાન્યા ભાઈઓના કાને પડી અને આ વાત સાંભળતા જ આગળ આવ્યા અને બાવળિયાળીની સીમમાં પોગ્યા. ત્યાં દૂર ઈ વિકરાળ બનેલી સિંહણને જોઈને એક ભાઈએ બીજા ભાઈને કીધું કે ભાઈ, હું સિંહણ સાથે બાથ ભીડી લઉં અને સિંહણને પકડી લઉં, પછી તમે સિંહણને મારો. આવું નક્કી કરી બંને ભાઈઓ કાળ સામા હાકલા પડકારા કરતા સિંહણ સામે જાય છે. એક ભાઈએ હાથ ફરતો ધાબળો વીંટીને સિંહણ સામે દોટ મૂકી અને ગાંડીતુર બનેલી સિંહણે પણ છલાંગ મારી અને બંને બથાંબથી આવી ગયા અને અંતે ધાબળો વીંટેલો હાથ સિંહણના મુખમાં નાખી તેની જ જીભ ભરવાડે જાલી લીધી. બીજા ભાઈએ પણ મોકો જોઈને સિંહણ પર વાર કર્યો અને સિંહણને મારી નાખી. પણ આ તો કાળ સામે બાથ ભીડી હતી. સિંહણને જે ભાઈ એ મોઢામાં ધાબળો વીંટેલો હાથ દીધો તો ઈ હાથ ધાબળા સહિત ઈ સિંહણ ચાવી ગઈ હતી, એટલે તેઓને તરત હેબતપુર ગામમાં લાવતા જ વચ્ચે વીરગતિ પામ્યા હતા. ત્યાર પછી પાંચાબાપાના પાર્થિવ દેહને બાવળિયાળી ગામે લાવીને સમાધિ આપવામાં આવે છે. બીજા દિવસે પાંચાબાપાએ જે તે સમયના ગાદીપતિને સપનામાં આવીને કીધું કે કાન્યા ભાઈઓએ મારા માટે બલિદાન આપ્યું છે, તેથી હવેથી બાવળિયાળી તેમજ હવે પછી નગાલાખાના વંશના જે ઠાક બે દુવારા બને તેના પાટવી શિષ્ય કે કોટવાળ કાનમિયાને બનાવજો અને નવમીના દિવસે ઉપવાસ છૂટો કરવા મારી દોદડી નાત બેસે તે દિવસના પારણા મારા કાનમિયા ભાઈઓના હાથે કરાવજો. આવું કહ્યા બાદ આ વાત પર અમલ કરવામાં આવે છે અને ત્યારથી માંડીને આજ સુધી ગોકુળ આઠમના દિવસે રાત્રે પાઠ નવડાવવામાં આવ્યા. પાટ ઉપાડીને તેમજ પારણા છોડતા પહેલા કાન્યા ભાઈઓના હાથે જ પીરસવાની શરૂઆત કરવામાં આવે છે. આવી રીતે કાન્યા ભાઈઓ અને બાવળિયાળીના નગાલાખાના વંશના ભગતોનો જૂનો નાતો અને સાંસ્કૃતિક પરંપરા ચાલી આવી છે.